કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. નાઇટ ફ્રેશ થઈને આપણે દિયોદર આવી ગયા છે. થોડુંક કામ હતું, કેમ કે એટીએમમાંથી પૈસા ઉઠવાના છે, તો ફટાફટ આપણે પેટીએમમાંથી પૈસા નીકાળી દઈએ. પછી આપણે જવાનું છે ઇસરવા. શ્રી જય શ્રી ચામુંડા પકોડી સેન્ટરનું ઉદઘાટન છે, સાથે સાથે એક ભાઈબંધની સગાઈ છે, તો તેમાં આપણે જઈ રહ્યા છે. હું અને જેસલભાઈ અને અજિતભાઈ ત્રણેય. તે અત્યારે એટીએમમાંથી પૈસા નીકળી ને તમે જોઈ શકો આ છે કંઈક દિયોદરની આવી બજાર. તો આપણે અહીંયાથી પૈસા નીકાળીને હવે જવાનું છે ઇસરવા. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા. એટલે આપણે એટીએમમાંથી પૈસા નીકાળી દીધા છે. Money is power. બેન, અજીતભાઈ ત્રણેય આવી ગયા છે સગાઈમાં, તો આપણે અંદર જઈએ અને વેવાઈના ઘરે જતા આવીએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એટલે આપણે જે આવવાનું હતું તે આવી ગયા છે. તમે જોઈ શકો છો ઈસરવા, અને તમે જોઈ શકો અહીંયા બધા મહેમાનો આવી ગયા છે. તો અમે ચા આવી ગયા, ચા પી લઈએ. જમવા માટે આવી ગઈ છે, ભોજન સંભારણું ચાલુ છે, તો અમે હવે જમી લઈએ. આપણું ભોજન જમવાની થાળી આવી ગઈ, તો હવે આપણે જમી લઈએ જઈશું બધા. અમારી ટીમ આવી રહી છે જમવા માટે અને નિશભાઈને બધા, તો અમે હવે જમવા બેસીએ. આપણે જે વેણું લઈને આવે તે મહારાજની સામે મૂકી દીધું છે. અહીંયા બધા તમે જોઈ શકો અમારા ભાઈઓ અહીંયા બેઠા છે અને પછી જે વિધિ હશે તે ચાલુ થઈ જશે એના ટાઈમ ઉપર. મહારાજ આગળ તમે જોઈ શકો છો. જોઈ શકો સામે સગાઈનો પ્રોગ્રામ હતો તે પતી ગયો છે અને અમે હવે જમીને બેઠા છીએ થોડીક વાર. તમે જોઈ શકો તડપ પણ એવો બધો ગરમી લાગી રહી છે ઘણી બધી, તો તમે જોઈ શકો છો. જય શ્રી ચામુંડા પકોડી પાન પાર્લર. તમે જોઈ શકો અહીંયા એકદમ પ્રીમિયમ ક્વોલિટીની સરસ મજાની દુકાન બનાવી છે. આજે તમે જો એસી વાળી એકદમ અહીંયા તમે જોઈ શકો સરસ મજાનું પકોડીનું આગળ ડેકોરેશન કર્યું છે. આજે ઉદઘાટન પણ રાખ્યું હતું, સગાઈમાં પણ આવ્યા હતા. સરસ રીતે જમણવાનું પણ ભોજન અહીંયા આપણને મળી ગયું છે. તમે અહીંયા જોઈ શકો સરસ મજાના આપણા ભાઈઓ અહીંયા બેઠા છે. અલગ અલગ પ્રકારની તમામ વસ્તુ અહીંયા મળી રહેવાની છે. ઠંડા પીણાની પણ તમે અંદર પાન પાર્લર છે, તમને હું વિઝિટ કરાવું સરસ મજાનું દુકાનનું ઉદઘાટન છે અને આપણે આવી ગયા છે અહીંયા. જય શ્રી પકોડી સેન્ટરનું ઉદઘાટન છે. તમે જોઈ શકો સામે પકોડીની ગોઠવેલું છે અને સરસ મજાની અહીંયા એસી વાળી દુકાન તમે જોઈ શકો છો. સરસ રીતે બનાવવામાં આવે છે. અહીંયા પાન પાર્લર બાજુમાં બનાવ્યું છે અને પકોડીની સારી એવી દુકાન બનાવી. તમે પ્રીમિયમ લુક જોયું, સરસ મજાના ફુગ્ગા, બે પંખા, એસી, સરસ મજાનો આખો હોલ બનાવ્યો. સરસ મજાની અહીંયા તમે બેસીને જમી શકો છો, પકોડી નાસ્તો કરી શકો છો. એકવાર અવશ્ય મુલાકાત લઈ શકો છો ઇસરવા. એની ટચ જ અહીંયા સરસ મજાનું પાન પાર્લર અને પકોડી સેન્ટર બનાવ્યું છે ઇસરવા ખાતે. તો આપણે આજે ઉદઘાટનમાં આવ્યું તો તમે એકવાર અવશ્ય મુલાકાત લઈ શકો છો. સહી કરીને દિયોદરથી રિટર્ન આવી ગયા છે. શૈલેષભાઈની પકોડી ખાવા, જય ગોગા પાન પકોડી. તમે જોઈ શકો સરસ મજાની અહીંયા પાણીપુરી બની રહી છે. તો પછી આપણે ખાઈ લઈએ, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહો.
બરફ છે ઓલા ઓલાની એટલે તો ઓલો સામે ટી શર્ટ ઓલા.
લઈને ફરી આવી ગયા છે હેપી મોલમાં જેસલભાઈને ચંપલ લેવા માટે. તમે જોઈ શકો તે અહીંયા ઘણા બધા ચંપલો પડ્યા છે, તો તે જોઈ રહ્યા છે અજીતભાઈને બે. તો ચંપલ ગમાડીએ અને તમે જોઈ શકો સરસ મજાનો અહીંયા મોલ છે. પ્રકારના ઘણા બધા વેરાયટી અહીંયા ચંપલ પડ્યા છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો આપણે હવે ગમાડીએ કાઢા કયા સારા. હા, તો જોઈ રહ્યા છે ચંપલ, તમને કયા ગમે એ જોઈ લે. આ કેવા ઘણી માથાકૂટ કરીને પાછા ચંપલ લઈ લીધા છે. હવે જેસલભાઈ ચંપલ લઈને નીકળી ગયા છે. તો આપણે હવે તમે જોઈશું ઘણા બધા અલગ અલગ પ્રકારના પટ્ટા ચશ્મા પડ્યા છે. તો બસ હવે આપણે નીકળવાનું છે. મોલમાંથી નીકળી ગયા છે, તો આપણે ઘર તરફ રિટર્ન જવાનું છે. તમને બ્લોગમાં બધું બતાવ્યું છે, તો બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો સાથે મળતા રહીશું.